Welcome મિત્રો, તો આજે આપણે છીએ રાજ્ય કક્ષાના ઇનોવેશન ફેરમાં અને આપણી સામે છે નવસારીના આનંદભાઈ ખલાસી. વર્તમાન સમયમાં હમણાં જ તે રાજ્ય સરકારે એક જીઆર કર્યો છે કે પુસ્તકોનું ભાર જે વધી રહ્યું છે, તો આ પુસ્તકોનું ભાર ઘટાડવા માટે કેવી રીતે આપણે એનું ભાર હળવું કરી શકીએ તે માટે આનંદભાઈ પાસેથી આપણે જાણી લઈએ કે એનું ઇનોવેશન શું છે અને કેવી રીતે એનો ભાર ઘટાડી શકાય છે. તો મળીએ આપણે આનંદભાઈ ખલાસીને.
મારું નામ છે આનંદ ખલાસી. હું નવસારી જિલ્લાની ગણદેવી તાલુકાની ભાગર પ્રાથમિક શાળામાંથી આવું છું. હાલની સાંપ્રત પરિસ્થિતિમાં આપણે જાણીએ છીએ કે બાળકો પાસે 7 વિષયના 7 ટેક્સ્ટબુક હોય છે, જેની સામે 7 notebook હોય છે. વધારાની નિબંધ પોથી, પ્રયોગ પોથી, ગ્રાફ પોથી કે નકશા પૂરતી હોય છે, જેનાથી બાળકને દફતરનો ભાર 14થી 15 કિલોનો થતો હોય છે. આજે બાળકને પૂરતા પ્રમાણમાં કેલ્શિયમ કે પ્રોટીન મળતા નથી, જેની સામે બાળકના દફતરનો ભાર બાળકના વજનથી 50 ભાગનો થઈ જાય છે. આવા બાળકોને ક્યારેક લાંબા સમયે ખભાના દુખાવાની કે કમરની બીમારીનો પ્રશ્ન ઊભો થાય છે. મારી શાળામાં આવતા બાળકો નિયમિતતામાં 50 જણા હતા. બાળકો પાછળ જાણવા મળ્યું કે બાળકોને દફતરનો ભાર છે. હાલમાં જ આપણા રાજ્ય સરકારે દફતરનો ભાર ઓછો કરવાની વાતો કરી છે, જેના પેટે મારો આ પ્રોજેક્ટ 2016થી એક વિચારણા નીચે હતો, જેને હું ફોલો કરતો હતો, પરંતુ વિસ્તૃત પ્રોજેક્ટ તરીકે નિર્માણ કરતા ચાલુ વર્ષે હાથ ધર્યો છે. જેની અંદર સંરચના એવી છે કે 7 પુસ્તકોની સામે માત્ર ને માત્ર એક જ પુસ્તક બનાવવાનો એક ઇનોવેટિવ પ્રોજેક્ટ હાથ ધર્યો છે. એક જ પુસ્તકની રચના આ પ્રકારની છે કે માસવાર પુસ્તક તૈયાર કર્યું છે. બાળકો 7 પુસ્તકો લઈ જાય એના બદલે એક જ પુસ્તક છે, જેમાં એક માસના તમામ એકમોને આ પુસ્તકમાં ઇન્ડેક્સના સ્વરૂપે નિર્મિત કર્યા છે. આ એકમો પ્રમાણે ભાષાના એ 2 એકમો હશે તો ભાષાના 2 એકમો માટે આપની પાસે અહીં બતાવ્યા પ્રમાણે ભાષાના 2 એકમો મૂક્યા બાદ એમાં જે પણ 2 એકમો શીખવવાના થતા હશે એ એકમો બતાવ્યા છે. એકમો પૂરા થયા બાદ લખવા માટે નિબંધ લખવો હશે ફેબ્રુઆરી માસમાં, તો નિબંધની લખવાની પદ્ધતિ કે લખવા માટેની ફેસિલિટી અંદર જ પ્રોવાઈડ કરી છે. ત્યાર પછી સ્વાધ્યાય કાર્ય, ગૃહ કાર્ય એ બધી જ ફેસિલિટી અંદર જ પ્રોવાઈડ કરવામાં આવી છે. ભાષાનો વિષય પૂરો થયા બાદ આપ મેથ્સ શીખવા માંગો છો તો મેથ્સના જે એકમો ફેબ્રુઆરી માસમાં આવતા હોય એ એકમો પણ ત્યાં જ અવેલેબલ કર્યા છે. એ એકમો પૂરા થયા બાદ એકમો માટે જે કંઈક ગૃહ કાર્ય, સ્વાધ્યાય કાર્ય કે મહાવરો કાર્ય કરવાનું થતું હોય એના માટેની તમામ ફેસિલિટી અંદર ને અંદર જ અવેલેબલ કરી છે. આ રીતના તમામ વિષયોને આવરી લેવામાં આવ્યા છે. ગ્રાફ બુક, નકશા પૂરતી કે સ્વાધ્યાય પોથી કે આપણે ડ્રોઈંગને પણ અંદર જ અવેલેબિલિટી આપી છે. એટલું જ નહીં, એક્સપેરિમેન્ટલ હશે કે દરેક મટીરિયલ્સ એક જ બુક્સની અંદર મૂકવામાં આવ્યું છે. આ પ્રકારની સંરચનાથી બાળકને માત્ર ને માત્ર એક જ પુસ્તક શાળામાં લઈ જવાની એક સરસ મજાની તક મળશે. એક જ એક મહિના સુધી લઈને જશે, જેથી પુસ્તકની આવરદા વધશે.
બીજો ફાયદો એ વસ્તુનો છે કે બાળકે એક મહિના સુધી એક પુસ્તક લઈને જવાનું છે અને ત્યારબાદ એમને મૂકી દેવાનું છે, એટલે પુસ્તક ફાટે તૂટે ઓછું. સાથે બાળકને દફતરનો ભાર લાગતો નથી, બાળક હસતું હસતું કિલ્લોલ કરતું શાળાએ આવતું થશે, માનસિક રીતે પણ ફ્રી રહે છે. સાથે સાથે કેટલીક વખત ગરીબ વર્ગના બાળકો જ્યારે આ પુસ્તકો ખરીદવામાં એકી સાથે જૂન માસમાં બધા પુસ્તકો કે બધી નોટો ખરીદી શકતા નથી, પરંતુ આ પુસ્તકની ખાસિયતમાં એ પણ સરસ મજાનો ફાયદો છે કે આ પુસ્તક માસવાર હોવાથી બાળક જૂન માસમાં પૈસાની સગવડ પ્રમાણે એક પુસ્તક વસાવીને પણ ભણી શકશે. જ્યારે હાલની પરિસ્થિતિમાં બધા પુસ્તકો બધી નોટો એકસાથે વસાવવા પડતા હોય છે. આગળનો બીજો ફાયદો એ છે કે આ પુસ્તકની અંદર નોટની